સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો. ધોરણ દસ, વિષય Gujarati દ્વિતીય ભાષા, પાઠ સત્તર, ટિફિન. ખૂબ જ સરસ મજાનો આ પાઠ છે. આ પાઠ શરૂ કરતા પહેલાં હું તમને એક સરસ મજાની વાર્તા, જે તમે આના પહેલાંના જે પાંચમા કે છઠ્ઠા કે સાતમા ધોરણની અંદર ભણી ચૂક્યા હશો, જેનું નામ છે જુમો ભિસ્તી. જો તમને યાદ આવતું હોય તો એક પશુ પ્રેમ, પ્રાણી પ્રેમની ઉપર એ આખી વાર્તા ધૂમકેતુએ લખેલી છે, જેની અંદર એક જુમો હોય છે, તેની પાસે એક પાડો હોય છે જેનું નામ હોય છે વેણુ, અને તે બંને વચ્ચે એટલી સારી મિત્રતા હોય છે કે તે બંને એકબીજા સાથે વાતો કરે છે. હવે પશુ કોઈ દિવસ બોલી શકતું નથી અથવા આપણી વાત સમજી શકતું નથી, પરંતુ જો તમારા લાગણીના તંતુ જોડાઈ જાય તો પછી તમે તમારી જે વાર્તાલાપ છે તે કરી શકો છો. તમે એની મુખ ભાષા સમજી શકો છો, એ તમારી બોલી સમજી શકે છે. તો જુમો પણ એવો જ હોય છે, આખો દિવસ પોતાનો જે પાડો છે વેણુ તેની સાથે જ ફર્યા કરે છે, રાતે પણ એની સાથે જ સૂવે છે. એક દિવસ સવાર સવારનો સમય હોય છે તો બંને નીકળે છે પાણી ભરવા માટે અને એક રેલવેનો ફાટક આવે છે. તે ફાટક જ્યારે જતો હોય છે, ક્રોસિંગ કરતો હોય છે, ત્યારે વેણુનો પગ ભરાઈ જાય છે. જે પાડો છે તેનો પગ બે પાટાની વચ્ચે આવી જાય છે. ક્રોસિંગ ચાલતી હશે લાઈન, રેલવે આવવાનો, ટ્રેન આવવાની હશે, એટલા માટે ફાટક બંધ થવાના હોય છે અને તે પાટાની વચ્ચે વેણુનો પગ ભરાઈ જાય છે અને વેણુ અચાનક અવાજ નીકાળવા લાગે છે. તરત જ જુમોનું ધ્યાન વેણુ તરફ જાય છે અને જોઈ છે પાટાની વચ્ચે ભરાયેલો છે અને અચાનક દૂરથી, હવે સવારનો સમય છે એટલે અવાજ ગુંજે છે, તો દૂરથી ટ્રેન આવવાનો અવાજ આવે છે અને ટ્રેન ધીરે ધીરે નજીક આવી રહી છે. વેણુનો પગ ફસાયેલો છે. જુમો ગાંડાની જેમ બૂમાબૂમી કરે છે, બધાને બોલાવે છે, કોઈ સાંભળતું નથી. બે માણસોને ત્યાં બે માણસો તેને દેખાય છે રોડની ઉપર, તે ભાગીને તરત ત્યાં જાય છે. ત્યાં જઈને તેમને સમજાવે છે કે મારો જે વેણુ છે તે તેનો પગ પાટાની અંદર ભરાઈ ગયો છે અને ટ્રેન આવે છે, તમે મારી મદદ કરો. પણ એ લોકો પણ કંઈ મદદ કરતા નથી. તે જે લાઇનમેન હોય છે, જે પાટા ચેન્જ કરે છે, તેના રૂમ તરફ દોડે છે, ત્યાં દરવાજો ઠોકે છે, પરંતુ તેના દરવાજા પર લોક મારેલો હોય છે ને અંદર કોઈ હોતું નથી, તો ત્યાંથી પણ તે નિરાશ આવે છે. જેમ તેમ ફાંફા મારીને તે પછી છેલ્લે પોતાના વેણુ તરફ આવે છે અને તેને વળગી જાય છે, તેને ગલે લગાવી લે છે અને રડવા લાગે છે અને કહે છે, જુમો, આ છેલ્લા સમયે પણ હું તારી સાથે છું. એવું જુમો વેણુને કહે છે કે મરીશું તો પણ સાથે જ મરીશું. હવે વેણુ છે તેની આંખોમાંથી પણ આંસુ નીકળવા લાગે છે અને તે પોતાના માલિકને બચાવવા માટે, એટલે કે જુમોને બચાવવા માટે જોરથી શિંગડું મારે છે, પોતાનું માથું હલાવે છે અને જુમો દૂર ફેંકાઈ જાય છે અને એવામાં ટ્રેન આવીને જે વેણું છે તેને કચડી નાખે છે. તેનું બધું જ લોહી જે જુમો છે તેના શરીરની ઉપર ઉડે છે, આજુબાજુ બધા ચિથરા ફેલાઈ ગયા છે. તે દિવસ પછી રોજ જુમો તે જગ્યા પર જાય છે, બે ચાર ફૂલો ચડાવે છે અને જોરથી ત્રણ વાર વેણું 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 કરીને બૂમો પાડે છે. તો આ જે નાની વાર્તા છે ખૂબ જ સરસ મજાની વાર્તા છે, જેની અંદર તમે સમજી જ ગયા હશો કે પશુ પ્રેમ દેખાય છે. આવો જ પશુ પ્રેમ તમને આ પાઠની અંદર પણ દેખાશે. નામ ભલે ટિફિન હોય, પરંતુ એ ટિફિન શીર્ષક દ્વારા પણ જે કંઈ લેખક છે તે લેખક આપણને પશુ પ્રેમ તરફ દોરી જાય છે. મારું નામ છે માસ્ટર MOHAMMAD HUSAIN. તો આપણે સરસ મજાની વાર્તા અત્યારે જોઈ છે. હવે આપણે જે આ પાઠ છે ટિફિન, તેની તરફ આગળ વધીએ અને જોઈએ કે આપણને શું સમજવા મળે છે, કયું પશુ પ્રેમ જોવા મળે છે. પાઠ નંબર સત્તર ટિફિન, તેના જે લેખક છે તેમનું નામ છે પ્રેમજી પટેલ. તેમનો જન્મ ક્યારે થયો છે તો બાર બે ઓગણીસો ને પંચાવન. તો હવે તેમનો જે પરિચય છે તે આપણે જોઈએ તો પ્રેમજી સોમાભાઈ પટેલ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ખેરોલના વતની છે. તેઓ કોલેજમાં અધ્યાપક તરીકે કાર્યરત હતા. ત્રેપનમી બારી, અમૃત વર્ષ, સ્પર્શમણી, અવેર, કીડી કથા તેમના લઘુકથા સંગ્રહો છે. ચૌદ લોક, લોકજણસ, અમીલોક તેમનું સંપાદિત લોક સાહિત્ય છે. મકોડાની મુસાફરી, નવતર બાળ વાર્તાઓ તેમનું બાળ સાહિત્ય છે. ગુજરાતી જીવન કથાઓ, વિવેચનના તરફ, ગુજરાતી આત્મકથાઓ તેમના વિવેચન ગ્રંથો છે. તો એમનો એક ટૂંકો પરિચય આપણી પાસે છે. પાઠ સત્તર ટિફિન, તેના લેખકનું નામ છે પ્રેમજી પટેલ. તો હવે આપણે જે આપણો પાઠ છે તેની તરફ આવીએ. ખૂબ જ નાની એક લઘુકથા છે આપણી પાસે. પંદર વીસ લાઈનમાં તો આ લઘુકથા આ પાઠ પૂરો થઈ જાય છે, પરંતુ આ પંદર વીસ લાઈનની અંદર જ એક લાઈન એવી આવે છે જેની અંદર જે પશુ પ્રેમ છે તેની તરફ આપણને ધ્યાન દોરવામાં આવે છે અને લેખકે ખૂબ જ સરસ એક લઘુકથા આપણી સમક્ષ મૂકી છે. તો આપણે વાંચવાની શરૂઆત કરીએ. હવે વાંચતા પહેલા, સમજતા પહેલા આપણે એક સીન બનાવીએ. એક ડોશીમાં છે જેનું નામ છે અમથીમા. એક ડોશીમા છે તેનું નામ છે અમથીમા. તેના ઘરમાં કોઈ નથી, એકલું ઘર જ છે. આજે જમણવાર કોઈકના ત્યાં લગ્ન હશે અને તેમના ત્યાં જમણવાર થવાનું હશે તો ત્યાંથી એક માણસ ટિફિન લઈને, જે આપણું વાર્તાનું શીર્ષક છે, ટિફિન લઈને અમથી માને આપવા આવવાનો છે. અને ત્યાંથી આપણે પાઠ શરૂ કરીએ તો જોઈએ, ટિફિન લઈ માંડવીમાં પ્રવેશતા સાદ કર્યો. સાદ કરવો એટલે કે જોરથી બૂમ પાડવી. ટિફિન લઈને એક માણસ આવે છે. મેં તમને પહેલા જ કીધું, જમણવાર છે આજે, તો કોઈ એક માણસ ટિફિન લઈને આવે છે માંડવીમાં, એટલે કે જે કંઈ આગળનો ભાગ હશે, ઘરની આગળ આંગણનો ભાગ હશે, ત્યાં આવીને એક માણસ બૂમ પાડે છે, સાદ કરે છે. શું સાદ કરે છે? અમથીમાં, એ અમથીમાં. મેં તમને પહેલા જ કીધું, એક ડોશી છે જેનું નામ શું છે? અમથીમાં. તો આવી રીતે તે બૂમ પાડે છે. આઈ ભાઈ, એમનો ધીમો અવાજ ડાબી તરફથી આવતો જણાયો. ઘરની અંદર પ્રવેશે છે તે તો બૂમ પાડે છે કે અમથીમાં, ઓ અમથીમાં. તો ડાબી તરફ રસોડું હશે, ત્યાં અમથીમાં છે અને ત્યાંથી અવાજ આવે છે કે આઈ ભાઈ. આઈ એટલે કે આવી ને ભાઈ એટલે કે ભાઈ. આ ગામડાની ભાષા છે એટલા માટે આવા શબ્દો ઉપયોગ કરવામાં આવ્યા છે. ત્યાં ગયો તો રોટલા ઘડવાનું ચાલુ. જમણી બાજુએ જાય છે તો ત્યાં જઈને જોયે છે તો રસોડાની અંદર અમથીમાં રોટલા બનાવી રહી છે. ઘડવાનું એટલે કે રોટલા બનાવવાનું ચાલુ છે. ટપ ટપ ટપ, જે પાટલો હશે રોટલો બનાવવાનો તેનો અવાજ આવે છે. આ ડોશી તો ખરા છે, કહીને ગયો તો કે હું તમને જાતે આવીને ટિફિન, પછી dot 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 dot, વાક્ય અધૂરું છે પણ આપણે પૂર્ણ કરી શકીએ છીએ જો આપણે પૂર્ણ કરીએ તેને. આ ડોશી તો ખરા છે, કહીને ગયો હતો કે હું તમને જાતે આવીને ટિફિન આપી જઈશ. જમણવારની ગમે તેટલી ધમાલ હશે પણ, પછી ફરીથી પૂર્ણ કર્યું છે. આપણે વાક્યને સમજીએ. કહે છે કે ડોશીમાં, તમે પણ ખરા છો, હું તમને કહીને ગયો હતો કે તમારા માટે આજે જમણવાર છે તો હું ટિફિન લઈને આવીશ, તો પણ ગમે તેટલી ધમાલ હશે જમણવારની તો પણ હું તમારા માટે ટિફિન લઈને આવીશ. ગમે તેટલી ભીડ હશે, ગર્દી હશે, ઉતાવળ હશે તો પણ હું તમારા માટે ટિફિન લઈને આવીશ. એક દિવસ પૂરતા તો ધુમાડાથી બચે, પણ અમથીમાં જેનું નામ તે ધુમાડાથી બચવાની નથી. ધુમાડો ક્યાંથી આવે? હવે અત્યારના સમયમાં આપણી પાસે ગેસ કે પેટ્રોલ કે કેરોસીનથી આપણે ચૂલાઓ સળગાવીએ છીએ, પરંતુ પહેલાંના સમયમાં લાકડાઓથી સીગડી બનાવીને ચૂલો જલાવવામાં આવતો હતો. એ સમયનો આ પાઠ છે. તો જે અમથીમાં છે તે ધુમાડાની અંદર રોટલી બનાવવાનું કામ કરતી હતી. આજનો દિવસ એવો હતો કે તેને રોટલી બનાવવાની હતી નહીં. કેમ? કારણ કે બહારથી જમણવારનું ટિફિન આવવાનું હતું. એટલા માટે જે કંઈ પણ માણસ છે જે લઈને આવી રહ્યો છે ટિફિન, તે કહે છે કે અમથીમાં તમે ખરા છો, તમને કહીને ગયો હતો કે ગમે તેટલી ધમાલ હશે પણ હું તમારા માટે ટિફિન લઈને આવીશ.
પણ અમથીમાં જેનું નામ, કેમ જેનું નામ? કારણ કે તે એક પણ દિવસ ધુમાડાથી બચશે નહીં, એટલે કે આજે પણ તેણે રોટી બનાવવાનું કામ ચાલુ કર્યું. મેં કહ્યું ખરું માજી, કહ્યું તો હતું તો ખરું કે ટિફિન લઈને આવીશ. કહે છે કે માજી કહ્યું તું તો ખરું કે ટિફિન લઈને હું આવીશ, પછી શું કામ તમે આ રોટી બનાવો છો? જો હવે અહીંયાથી તમારો સાચો પાઠ શરૂ થાય છે. હવે અહીંયા પછી જે જવાબો મળશે તેનાથી અમથીમાં અને એક પશુ આવશે બે, તેમના વચ્ચેનો પ્રેમ આપણને ખબર પડશે. તો આપણે જોઈએ. હા, તે સારું કર્યું, તો આ રોટલાનું વેતરું શું કામ? અમથીમાને કહે છે કે માં, મેં તમને કહીને ગયો હતો માજી કે હું ટિફિન લઈને આવીશ. તો અમથીમાં જવાબ આપે છે, હા સારું કર્યું કે તું ટિફિન લઈને આવ્યો. તો જે માણસ આવ્યો છે ટિફિન લઈને તે ફરીથી પ્રશ્ન પૂછે છે કે આ વેતરું શું કામ કરો છો, આવું ડબલ ડબલ કામ કેમ કરો છો તમે? તેમણે મારી તરફ જોયું અને હળવાશથી કહે. પછી તે જે માણસ આવ્યો છે ટિફિન લઈને તેની તરફ જુએ છે અને એકદમ હળવાશથી હસતા મુખે તે કહે છે, હું ધરાઈ જાઉં. હું એટલે કે હું, હું ધરાઈ જાઉં એટલે કે સંતોષ પામું. આપણે જ્યારે ભોજન કરીએ છીએ તો પછી આપણને તૃપ્તિનો આનંદ થાય છે કે હા આજે કંઈક સરસ જમ્યા, એટલે એને શું કહેવાય? ધરાઈ જવું. તો હું ધરાઈ જાઉં પણ આ સામે બેઠી કાળવી અને ગોરવી હમણાં આવશે, એ બંનેને સો જવાબ આપવાનો? અહીંયા બે નામ આવે છે, કાળવી અને ગોરવી. આ બંને નામ કયા પ્રાણીઓને આપ્યા છે તે આગળ આવશે. તો કહે છે કે હું તું ટિફિન લાવ્યો છે તે જમીને ધરાઈ જાઉં, પણ અત્યારે મારા ઘરે બે મહેમાન આવશે, જે મહેમાન ઓછા પોતિકા વધારે છે, એટલે કે પોતાના માણસો વધારે છે. તે બેનું નામ છે કાળવી અને ગોરવી. તે અત્યારે આવશે તો એ બંનેને હું શું જવાબ આપીશ? માજીનો ઈશારો ક્ષણિક વીત્યા બાદ સમજ્યો. ક્ષણિક એટલે કે થોડા સમય પછી જે ટિફિન લઈને આવ્યો છે તેને સમજાયું કે માજી શું કહેવા માંગે છે, કે કાળી કૂતરી અને ગોરી ગાયની વાત કરે છે. હવે તમને નામ ખબર પડી ગઈ છે કે કાળવી એટલે કે કાળી કૂતરી અને ગોરવી એટલે કે ગોરી ગાય. પરીક્ષામાં એક માર્ક્સમાં આ પ્રશ્ન પૂછાય છે કે અમથીમાં કોની વાત કરે છે, તો કાળવી અને ગોરવી. બીજો એક પ્રશ્ન એવો પૂછાય છે કે કાળવી અને ગોરવી કોણ છે, તો કાળવી એટલે કે ક થી કાળી કૂતરી અને ગોરવી એટલે કે ગ થી ગોરી ગાય. એ બંને અત્યારે આવશે તો તેમને રોટલી ખાવા માટે આપવી પડશે. જો હું ધરાઈ જાઉં પણ એ બે આવશે તો એમને શું જવાબ આપવો? કૂતરી અને ગાય અત્યારે આવશે, આવીને મારા દરવાજા પર બેસશે તો હું તેમને ભોજન માટે શું આપીશ, તેમને શું જવાબ આપીશ? એટલા માટે મારે રોટલા કરવા પડ્યા, તેનું વેતરું મને કરવું પડ્યું.
અટકીને આગળ કહે, બે જીવ નેહાકા નાખે તો મારું ખાધેલું કંઈ કામનું નહીં. નેહાકા નાખવું એટલે કે જે જેને આપણે શું કહીએ છીએ કે બદદુઆ આપવી કે કંઈક હતાશા વ્યક્ત કરવી. તો અત્યારે બે જીવ આવશે, નેહાકા નાખશે, તો પછી મેં જે ખાધું છે તેનું ટિફિન લઈને તેનો પણ કોઈ અર્થ નથી. ડોશી જાણે પોતાના કુટુંબીજનોની વાત કરતા હોય એમ બોલ્યા. જે ડોશીમાં છે જાણે પોતાના કુટુંબીજનો હોય, પોતાના પતિ હોય કે પોતાનો દીકરો હોય કે દીકરી હોય, એવી રીતે વર્તન જે કાળી કૂતરી અને ગોરી ગાય છે તેના માટે તે કરી રહ્યા હતા. તો અહીંયાથી તમને ખબર પડે છે કે કેટલો પશુ પશુ પ્રેમ ડોશીમાને છે. અને આ પાઠથી આપણને પણ એવું જ જાણવા મળે છે કે ઘણા બધા પશુઓ આપણે ત્યાં પૃથ્વીની ઉપર ભગવાને સર્જ્યા છે અને તે બધાની જ સાથે આપણે પણ એક કુટુંબીજન હોય, એક પરિવારનો માણસ હોય તેના જેવું આપણે વર્તન કરવું જોઈએ. ઘણીવાર તમે જોતા હશો કે કોઈ કૂતરું જતું હોય તો મસ્તીની અંદર આપણે તેને પથ્થર મારીએ છીએ કે તેને કેટલીક મજા લઈએ, પરંતુ જો તમે એની જગ્યા પર હો તો તમને ખબર પડે કે કેટલું દુઃખ થાય છે. ઘણીવાર ચકલીઓ કે કબૂતરો કે જે કંઈ પણ પક્ષીઓ છે તે ચણ ખાતા હોય છે, ચણા ખાતા હોય છે અથવા દાણા કોઈ નાખીને ગયું હોય તો તેને ખાતા હોય છે. તો આપણે શું કરીએ છીએ, મસ્તીમાં તેમની વચ્ચેથી જોરથી દોડીએ છીએ અને બધાને ઉડાડી મૂકીએ છીએ. તો આ પણ એક ગેરવર્તન જ કહેવાય. તો આપણે એટલું ધ્યાન રાખવું જોઈએ કે જેટલા પણ પશુ પક્ષી જે કંઈ પણ ભગવાને સર્જ્યા છે તેને પોતાનો જ કુટુંબનો એક ભાગ ગણીને આપણે તેમની સાથે વર્તન કરવું જોઈએ. અને આ પાઠમાંથી આપણને આ જ શીખવા મળે છે. હવે તમને પરીક્ષામાં બીજો એક પ્રશ્ન પૂછાય કે ટિફિન વાર્તા લઘુકથા ક્યાંથી લેવામાં આવી છે, તો એનો જવાબ છેલ્લે લખેલો છે કે પ્રેમજી પટેલની શ્રેષ્ઠ લઘુકથાઓમાંથી. તો અહીંયા તમારો આ સરસ મજાનો જે પાઠ છે તે પૂર્ણ થાય છે. હવે જે આના શબ્દ સમજૂતી છે અને સ્વાધ્યાય છે તેની તરફ આપણે આગળ વધીએ અને જોઈએ તો શબ્દ સમજૂતી એમાં છે સમાનાર્થી શબ્દો અથવા શબ્દાર્થ. તેમાં આપણે પહેલું જોઈએ સાદ એટલે કે અવાજ કે બૂમ પાડવી, ધમાલ એટલે કે કામ માટે દોડધામ, ઈશારો સંકેત, ધરાઈ જવું તૃપ્ત થવું એટલે કે સંતોષ પામવું. તળપદા શબ્દો કયા કયા છે તો આઈ, આઈ એટલે કે આવું છું, ભય એટલે કે ભાઈ, ઉ એટલે હું અને નેહાકા એટલે કે નિશાસા નાખવું. આગળ આપણે જોઈએ વિરોધાર્થી શબ્દો. સવાલ એનો વિરોધાર્થી શબ્દ થાય છે જવાબ, દિવસ એનો વિરોધાર્થી શબ્દ થાય છે રાત. હવે આપણે રૂઢિપ્રયોગ જોઈએ. લાગી આવવું એટલે કે દુઃખ થવું, હૃદયમાં ઘા થવો, તીવ્ર દુઃખની અનુભૂતિ થવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપણે જોઈએ.
ઘર આગળની ઊંચી બેઠક એટલે કે માંડવી, જેને આપણે ઓટલો કહીએ છીએ અથવા રવેશી પણ કહીએ છીએ. પરાણે કરવામાં આવતું કામ એટલે કે વેતરું, જે વેસ્ટ કામ હોય છે તે તેને આપણે વેતરું કહીએ છીએ. તો હવે આપણે સ્વાધ્યાય તરફ આગળ વધીએ અને જોઈએ કયા કયા પ્રશ્નો આપણને દેખાય છે. એના પહેલા આપણે કેટલું ગ્રામર છે, વ્યાકરણ છે પાઠની અંદર તે આપણે જોઈએ. તો ભાષા અભિવ્યક્તિ, એની અંદર આપણે વાંચીએ. આ લઘુકથામાં લેખક કેટલાક વાક્યો અપૂર્ણ છોડી દીધા છે. આપણે જોયું dot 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 લખેલું છે, એટલે કે વાક્યને અધૂરા છોડી દીધા છે. બોલાયેલી ઉક્તિમાં પાત્ર પોતાનો પોતાને શબ્દ નહીં જવાથી મૂંઝવણ દર્શાવવા કે બીજા કોઈ કારણસર અટકે તો લખાણમાં એને પ્રતિબિંબિત કરવા માટે લેખક વિલોપ ચિહ્ન વાપરાય છે. જે ડોટ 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 હોય છે તે કયા પ્રકારનું વિરામ ચિહ્ન હોય છે? વિલોપ ચિહ્ન. હવે તે સ્પષ્ટ થયું હશે. નીચેના વાક્ય તપાસતા એ બાબત ખબર પડશે. આપણે કેટલાક વાક્ય જોઈએ જેની અંદર વિલોપ ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે. કહીને તો ગયો તો કે હું તમને જાતે આવીને ટિફિન, પછી ડોટ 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 ડોટ, પણ અમથીમાં જેનું નામ, પછી ફરીથી ડોટ ડોટ ડોટ, બે જીવ નેહાકા નાખે તો મારું ખાધેલું, પછી ડોટ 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 અને પછી ઉદ્ગારવાચક ચિહ્ન. તો આ જે ડોટ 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 છેલ્લે છે તેને આપણે વિલોપ ચિહ્ન કહીએ છીએ, કારણ કે ત્યાંથી વાક્ય અધૂરું છે, તે કોઈ કારણોસર બોલાતું નથી અથવા વાક્ય સમજમાં પહેલાથી જ આવી જાય છે, એટલા માટે તે ચિહ્નનો ઉપયોગ થાય છે. આગળમાં એના કેટલાક ઉદાહરણો છે, આપણે જોઈએ. આ વાક્યો વાંચતા જણાશે કે અહીં ગદ્યાત્મક કાવ્ય જેવું વર્ણન છે અને એથી ચિત્રાત્મકતા ઊભી થાય છે, જે કૃતિનું સૌથી આકર્ષક પાસું બની ગયું છે. અહીં વપરાયેલા તળપદા શબ્દો આઈ એટલે કે આવ, ભાઈ એટલે કે ભઈ, ઉ એટલે હું, નેહાકા એટલે કે નિશાસા નાખવા, અમથી માના પાત્રને કેવું સરસ સરસ રીતે ઉપસાવી આપે છે તે પણ ધ્યાનમાં લો. એટલે કે કેટલાક ઘણા બધા તળપદા શબ્દો પણ આ જે પાઠ છે તેની અંદર વાપરવામાં આવ્યા છે. હવે આપણે સ્વાધ્યાય તરફ આગળ વધીએ તો એમાં પ્રશ્ન એક છે કે નીચેના પ્રશ્નો સામે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. તો એમાં આપણે પહેલો પ્રશ્ન જોઈએ, ટિફિન લઈ માંડવીમાં પ્રવેશતા વાર્તા નાયક કોને સાદ કરે છે? તો એ પત્નીને, બી બાળકોને, સી અમથીમાને કે ડી જીવીમાને. તો એનો સાચો ઉત્તર છે સી અમથીમાને. પ્રશ્ન બે છે, ટિફિન કૃતિમાં ગાય માટે કયો શબ્દ પ્રયોજાયો છે? તો એના આપણે વિકલ્પો જોઈએ તો એ માતા, બી કામધેનુ, સી કાળવી અને ડી ગોરવી. તો મેં તમને જ્યારે પાઠ ભણાવ્યો ત્યારે જ કીધું કે ગાય હોય તો ગ થી ગોરવી અને કાળવી એટલે ક થી કૂતરી, કાળી કૂતરી અને ગોરી ગાય. પરંતુ આનો જે ગાય માટે શબ્દ વપરાયો છે તે છે ગોરવી ગાય. તો હવે આગળ જે પ્રશ્નો છે તેની તરફ આપણે આગળ વધીએ અને જોઈએ.
પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પ્રશ્ન એક છે, વાર્તા નાયક ટિફિન લઈ માંડવીમાં પ્રવેશે છે ત્યારે અમથીમાં શું કરતા નજર પડે છે? ખૂબ જ સરળ એનો ઉત્તર છે. તો ઉત્તર જોઈએ આપણે કે વાર્તા નાયક ટિફિન લઈ માંડવીમાં પ્રવેશે છે ત્યારે અમથીમાં રોટલા ઘડતા નજર પડે છે. રોટલી બનાવતા હોય છે, શેની માટે બનાવતા હોય છે તે આપણને ખબર પડી ચૂકી છે. બીજું, વાર્તા નાયક અમથીમાને શું કહે છે? જ્યારે તે રોટલા ઘડતા હોય છે ત્યારે અમથીમાને તે શું કહે છે? બીજું, વાર્તા નાયક અમથીમાને શું કહે છે? જ્યારે તે રોટલા બનાવતી હોય છે અમથીમાં ત્યારે વાર્તા નાયક શું કહે છે? તો ઉત્તર, વાર્તા નાયક અમથીમાને કહે છે કે મેં ટિફિન આપી જવાનું કહ્યું હતું તો આ રોટલાનું વેતરું શું કામ? શા માટે આવું કામ કરી રહ્યા છો? જ્યારે હું ટિફિન આપી જવાનો હતો તો તમે રોટલા ઘડવા શા માટે બેસ્યા? હવે આગળના પ્રશ્નો આપણે જોઈએ તો નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલું છે, રોટલાનું વેતરું શું કામ? આ પ્રશ્નનો પ્રતિઉત્તર શો મળ્યો? પ્રતિઉત્તર એટલે કે જ્યારે આ પ્રશ્ન પૂછે છે જે ટિફિન લઈને આવે છે તો એનો જવાબ અમથીમાં શું આપે છે? તો ઉત્તર, આ રોટલાનું વેતરું શું કામ? આ પ્રશ્નનો ઉત્તર આપતા અમથીમાં હળવાશથી કહે છે, હું ધરાઈ જાઉં પણ આ સામે બેઠી કાળવી અને ગોરવી હમણાં આવશે, એ બંનેને સો જવાબ આપવાનો. આવો પ્રત્યુત્તર તેમને મળે છે. આગળનો આપણે પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોનો મુદ્દાસર ઉત્તર લખો. એમાં પહેલું જ છે અને છેલ્લું જ છે, ટિફિન લઘુકથાનું હાર્દ સમજાવો. તો ઉત્તર ખૂબ જ જરૂરી આ પ્રશ્ન છે જે મહત્વનો છે, બોર્ડની પરીક્ષામાં પણ પૂછાય છે. તો ઉત્તર, જમણવારનો પ્રસંગ છે, પ્રૌઢો માટે ટિફિન ઘેર આવવાનું છે. ટિફિન આપવા આવનાર જુએ છે કે અમથીમાં રોટલા ઘડી રહ્યા છે. તે અમથીમાને તે વિશે પૂછે છે ત્યારે અમથીમા કહે છે, હું ધરાઈ જાઉં પણ આ કાળવી અને ગોળવીનું શું? કાળી કૂતરી અને ગોરી ગાય અમથીમાના પોતિકા છે. પોતિકા એટલે કે પોતાના માણસો હોય તેવા છે, એમના કુટુંબી છે એટલે કે પરિવારના જનો હોય તેવું છે. આમ મનુષ્યનો પ્રાણી સાથેનો સંબંધ કેવો ઉષ્માભર્યો હોય છે તે ભાવ આ ઘટનામાંથી સચોટ રીતે પ્રગટ થાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો સરસ મજાનો આ જે પાઠ છે તે પણ પૂર્ણ થાય છે, તેની જે શબ્દ સમજૂતી છે તે પણ પૂર્ણ થાય છે અને તેના જેટલા પણ પ્રશ્ન ઉત્તરો છે તે પણ પૂર્ણ થાય છે. તો હવે હું પણ આશા રાખીશ કે આ પાઠમાં જે તમને કંઈક ભાવ શીખવા મળ્યો છે તે તમારા જીવનમાં આગળ પણ અને અત્યારે પણ તેને તમે લાગુ પાડશો અને જે કંઈ પણ પશુ કે પ્રાણીઓને જે કંઈ પણ તકલીફ થતી હોય તે આપણાથી ન થાય તેનું ધ્યાન રાખવું અને તે તકલીફને દૂર કરવાનો પણ પ્રયત્ન કરજો. આભાર.